કઠોર ભક્તિ એક ભક્તે માનેલી માનતા પૂર્ણ થતાં બાર કિલોમીટર સુધીની દંડવત યાત્રા કરી પેપળુ ગામે બિરાજમાન મેલડી માતાજીના દર્શન કરી આશીર્વાદ લીધા. ઈશ્વરીય શ્રદ્ધામાં અનોખી તાકાત છે. લોકો કઠિન કાર્ય પૂર્ણ કરવા કઠોર માનતા લેતા હોય છે. ત્યારે લાખણી તાલુકાના માણકી ગામના ઠાકોર બળવંતસિંહજી કરમસિંહજીએ ભીલડી નજીક આવેલા પેપળુ ગામોમાં બિરાજમાન મેલડી માતાજી પ્રત્યેની અપાર શ્રદ્ધાને લઈ એક માનતા રાખી હતી, જે માનતા પરિપૂર્ણ થતાં માણકીથી પેપળુ મેલડી માતાજીના ધામ સુધી દંડવત યાત્રા કરી માનતા પૂર્ણ કરી હતી. માણકી ગામના બળવંતજી કરમસિંહજી ઠાકોરે પોતાના પરિવારનું એક કામ થાય તો પેપળુ મેલડી માતાજીના ધામ સુધી સૂતા સૂતા આવીશ તેવી માનતા રાખી હતી, જે માનતા પૂર્ણ થતાં બુધવારની વહેલી સવારે માણકીથી બાર કિલોમીટર દૂર આવેલા પેપળુ ગામમાં બિરાજમાન મેલડી માતાજીની દંડવત યાત્રા કરતા તેમના પરિવારના લોકો જોડાયા હતા અને માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ત્યારે પેપળુ મેલડી માતાજીના ભુવાજી માવજીભાઈ દેસાઈ સહિતના લોકો ઉપસ્થિત રહી દંડવત યાત્રા કરી આવેલા ઠાકોર પરિવારની માનતા પૂર્ણ કરી હતી.